મેં જ્યારે ભાસ્કર મારી કોલમ શિફ્ટ થઈ હતી થર્ડ પેજ પરથી સેકન્ડ પેજ પર, ત્યારે this was the first article. એનું શીર્ષક એવું છે, પુસ્તકમાં પણ છે, કે જાત વિશેની માન્યતા તમને મારી કે ઉગારી શકે છે. તો 1986ના એપ્રિલ મહિનાની વાત છે. એક વ્યક્તિએ ટ્રાયથલોન રેસમાં ભાગ લીધો. ટ્રાયથલોન એટલે એક એવી રેસ કે જેમાં ત્રણ અલગ અલગ શારીરિક પ્રવૃત્તિઓ સંકળાયેલી હોય, રનિંગ, સાયકલિંગ, સ્વિમિંગ. તો એ વ્યક્તિ જ્યારે એ ટ્રાયથલોન રેસના સાયકલિંગ તબક્કામાં હતી ત્યારે એમની સાયકલનો એક્સિડન્ટ થયો. એક એસયુવી કાર સાથે રેસ દરમિયાન તેઓ જોરથી અથડાયા અને સાયકલ હવામાં ફંગોળાઈ. એ એક્સિડન્ટને તેઓ પોતાના પુસ્તકમાં એસયુવીના પૈડા નીચે કચરાઈ જવાનો પ્રિવિલેજ તરીકે વર્ણવે છે. તો આપણને એમ થાય કે જે દુર્ઘટના આપણા માટે યાતના હોઈ શકે, પીડાનું કારણ હોઈ શકે, એ કોઈ માટે લાહવો કઈ રીતે હોઈ શકે? તો એક્સિડન્ટ પછી તેઓ હાથ પગ હલાવી શકે એવી હાલતમાં નહોતા. એમના 6 મણકામાં ફ્રેક્ચર થયેલું. એન્ડ જ્યારે એમની આંખ ખુલી ત્યારે he was completely પેરાલાઇઝડ. સુન્ન પડી ગયેલા શરીરમાં ઈશ્વરે ખાલી એટલી કૃપા રાખેલી કે હવાની મુક્ત જ રીતે અવર જવર થઈ શકે, બાકી બધું જ લગભગ ખાલીખમ હતું. પણ એ વ્યક્તિએ હાથ પગમાં ચડેલી ખાલીને ખાલીપામાં કન્વર્ટ ન થવા દીધી. He was advised multiple surgeries. એમનો સ્પાઇનલ કોર્ડ એટલી ખરાબ રીતે ડેમેજ થયેલો કે ડૉક્ટર્સે કહી દીધું કે પેઇન રિલીવ કરવા માટે આપણે ઓપરેશન કરી રહ્યા છીએ, પણ તમે ચાલી શકશો એવી શક્યતા નથી લાગી રહી. એમણે ત્રણ અલગ અલગ ડૉક્ટર્સનો અભિપ્રાય લીધો અને બધા એવું જ કહ્યું કે સર્જરી કરવી પડશે. આ બહુ પૂરી સભાનતાથી હું કહી રહ્યો છું કે તેમણે સર્જરી ન કરવાનો નિર્ણય લીધો અને તેમણે એવું નક્કી કર્યું કે હું મારી જાતે મારી જાતને હીલ કરીશ. આ બધું ડોક્યુમેન્ટેડ છે. એ પછી એમણે થોડીક સ્પિરિચ્યુઅલ એક્સરસાઇઝીસ અને ફિઝિયોથેરાપીની મદદથી, પોતાના થોડા ડૉક્ટર મિત્રોની મદદથી પોતાની જાતને બેઠી કરી, પોતાના સ્પાઇનને બેઠો કર્યો અને 11 અઠવાડિયા પછી તેઓ વોકરની મદદથી ધીમે ધીમે ચાલતા થયા. બીજા 2 અઠવાડિયા પછી he was back to normal life.
અને એ માણસ પોતે ન્યુરોસાયન્ટિસ્ટ છે અને આ ઘટના બાદ તેમણે બે પુસ્તકો લખ્યા, એક you are the placebo અને બીજું બિંગ સુપરનેચરલ. અને આજે પણ આ વ્યક્તિ સેલ્ફ હિલિંગની વાત કરે છે અને એમનું નામ છે ડૉક્ટર જો ડિસ્પેન્ઝા. એમણે, તમે you are the placebo પુસ્તક વાંચશો તો એમણે બહુ સુંદર ફિલોસોફી વ્યક્ત કરી છે કે આપણા દરેકની અંદર એક અદૃશ્ય ઇન્ટેલિજન્સ રહેલી છે, જે જીવદાયી છે, જે આપણને જીવન આપે છે. સૌથી મોટી ચેલેન્જ, સૌથી મોટો પડકાર એ ઇન્ટેલિજન્સ પર વિશ્વાસ રાખવાનો છે, એના પર ભરોસો રાખવાનો છે. સો જે પોતાની અંદર રહેલા સેલ્ફ હિલિંગ પાવરને સ્ટિમ્યુલેટ કરી શકે છે એ સેલ્ફ હિલિંગ કરી શકે છે. સો જે વાત અહમ બ્રહ્માસ્મિની સેન્ટ્રલ થીમ છે, કોસ્મિક કોન્શિયસનેસ, એની વાત ડૉક્ટર જો ડિસ્પેન્ઝા કરી રહ્યા છે. તો એમણે ફક્ત થિયરી નથી આપી, એમણે પોતાની જાતને કઈ રીતે એમણે સાજા કર્યા એની આખી વાત એમણે પોતાના પુસ્તકોમાં લખેલી છે અને હવે એ દુનિયાભરના લોકોને આ બાબતે દીક્ષિત કરી રહ્યા છે.